વાત કરીએ મેટ્રો સિટી અમદાવાદના સેટેલાઇટ વિસ્તારની, તો ઓમકારેશ્વર મહાદેવનું મંદિર સેટેલાઇટ વિસ્તારમાં આવેલું છે, જે લોકોમાં આસ્થાનું કેન્દ્ર પણ છે. શ્રાવણ માસના ત્રીજા સોમવારે ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં અરુણેશ્વર મહાદેવની થીમ તૈયાર કરવામાં આવી. જંગલ જેવું વાતાવરણ તૈયાર કરી ભોળેનાથ ધ્યાન મુદ્રામાં બેઠા હોય તેવો વિશેષ શણગાર કરાયો હતો, જે અલૌકિક લાગે છે. 15થી વધુ સ્વયંસેવકોએ 8 દિવસની મહેનતથી આ જંગલ થીમ તૈયાર કરી. સોમવારે સાંજે લગભગ 4000 જેટલા લોકોએ દર્શન કર્યા હતા અને સાંજે મહાઆરતીનું પણ આયોજન કરાયું હતું.
ત્રીજા સોમવાર શ્રાવણ માસની અંદર અહીંયા ઓમકારેશ્વર મહાદેવની અંદર અરણ્યેશ્વર મહાદેવનું એક સુંદર આયોજન કરવામાં આવેલું છે, જે પરમાત્મા આજે જંગલની અંદર બિરાજમાન થઈ ધ્યાન મુદ્રાની અંદર બેઠેલા છે. પરમાત્મા શિવના દર્શન કરવા અહીંયા અલૌકિક સંખ્યાની અંદર ભક્તજનો હાજર રહેલા છે. સાંજે 7:15 કલાકે અહીંયા મહાઆરતી પણ થયેલી છે.